પરસોત્તમ રૂપાલાનું વિવાદિત નિવેદન હવે કોંગ્રેસના પ્રચારનો મુદ્દો બન્યો છે. જ્યાં જ્યાં કોંગ્રેસના નેતાઓ પ્રચાર પ્રસાર કરવા માટે જઈ રહ્યા છે ત્યાં તેઓ અચૂક પરસોત્તમ રૂપાલાએ જે વિવાદિત ટિપ્પણી ક્ષત્રિય સમાજને લઈને કરી છે તેનો ઉલ્લેખ કરતા નજરે પડી રહ્યા છે. સાથે જ આડકતરી રીતે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનું સમર્થન પણ આ વખતે કોંગ્રેસને મળતું દેખાઈ રહ્યું છે અને કોંગ્રેસના કેટલાક ક્ષત્રિય નેતાઓ છે તેઓ પણ આકરા પાણીએ જોવા મળ્યા છે. અને આને જ લઈને કોંગ્રેસના નેતા indravijaysinhgohil તો ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ઉપર વરસ્યા છે. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ તમામ સમાજની લીડરશીપ ખતમ કરવાનું કામ કર્યું છે. આટલીથી ન અટકતા તેમણે આ પાપી શાસનને આગામી સમયમાં દૂર કરવાના પ્રયાસો કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કહી છે. શું કહી રહ્યા છે indravijaysinhgohil, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ થોડા દિવસ પહેલા ક્ષત્રિય સમાજને લઈને જે બફાટ કર્યો હતો તેના કારણે હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે ક્ષોભજનક સ્થિતિમાં મુકાયા છે. પ્રચાર પ્રસાર કરવા જઈ રહ્યા છે ત્યાં ક્ષત્રિય સમાજનો રોષનો ભોગ તેઓ બની રહ્યા છે. હવે પ્રચાર પ્રસાર પણ કરવું તો કરવું કેવી રીતે તે પણ એક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે મુશ્કેલી બની છે. કેમ કે હવે ક્ષત્રિય સમાજને 26એ 26 બેઠક ઉપર પરસોત્તમ રૂપાલા દેખાઈ રહ્યા છે. પહેલા આ લડાઈ પરસોત્તમ રૂપાલા સુધી સીમિત હતી, હવે તે લડાઈ છે તે ભારતીય જનતા પાર્ટી તરફ પરિવર્તિત થઈ ગઈ છે. આને જ લઈને કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ પોતાના પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે, ઉમેદવારો પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે. આ દરમિયાન અચૂકપણે ક્ષત્રિય સમાજને લઈને પરસોત્તમ રૂપાલાએ જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેને લઈને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ પણ લેતા દેખાઈ રહ્યા છે. કોંગ્રેસના ક્ષત્રિય નેતાઓમાં પણ ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે, કેમ કે આ પ્રકારે જે વિવાદિત ટિપ્પણી કરી છે, નિવેદન આપ્યું છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે હાઈકમાન્ડથી રદ કરવામાં ન આવતા હવે તેઓએ આ મુદ્દો પ્રચારનો મુદ્દો બનાવ્યો છે. આને લઈને કોંગ્રેસના નેતા indravijaysinhgohil તેઓ બનાસકાંઠાના દાંતામાં પહોંચ્યા હતા અને તેમણે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને ક્ષત્રિય સમાજને લઈને જે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી આપી છે તેને લઈને પણ તેમણે વાત કહી છે. પહેલા તો શું કહી રહ્યા છે indravijaysinhgohil તે સાંભળી લો.
સમગ્ર ગુજરાત રાજ્યની અંદર રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા જે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે, ક્ષત્રિય સમાજની મા બહેનો ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, તેની સામે ખૂબ ભયંકર આક્રોશ ક્ષત્રિય સમાજમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં છે, સમગ્ર ભારત દેશમાં છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના પાપી રાજનો અંત લાવવા માટે ભગવાન શ્રી રામે ક્ષત્રિયોને નિમિત્ત બનાવ્યા છે અને ક્ષત્રિય સમાજની સાથે 36 કોમ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના શાસનનો અંત લાવશે અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર માત્ર ક્ષત્રિય સમાજ નહીં પરંતુ અન્ય સમાજો, પછી એ પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, ભારતીય જનતા પાર્ટીને એમની લીડરશીપ ખતમ કરવાનું કામ કર્યું છે, એમનો અવાજ દબાવવાનું કામ કર્યું છે. ત્યારે ક્ષત્રિય સમાજે રાજ્યના તમામ સમાજોને એક હિંમત આપવાનું કામ કર્યું છે, એક દીવાદાંડી સમાન કામ કર્યું છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવવાનું કામ ગુજરાતનો ક્ષત્રિય સમાજ કરશે.
આ હતા કોંગ્રેસ નેતા indravijay sinh gohil. તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતાની સાથે આરોપો પણ લગાવવામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ પાટીદારો હોય, ક્ષત્રિય હોય, તમામે તમામ લીડરશીપ ખતમ કરવાનો પ્રયાસ કર્યો છે. આને જ લઈને હવે વિવાદ છે તે વકરતો દેખાઈ રહ્યો છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ છે તે થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલાની જે ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે ભાર રોષ અને નારાજગી જોવા મળી રહી છે. તેને લઈને કોંગ્રેસ છે તે આ ઘટનાક્રમને લઈને લોકો સમક્ષ જઈ રહ્યા છે અને ક્ષત્રિય સમાજને પોતાની તરફ કરવા માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અને હવે જોવું રહ્યું કે ક્ષત્રિય સમાજની જે પ્રભુત્વવાળી બેઠકો છે ત્યાં કોંગ્રેસને કેવી રીતનું સમર્થન મળે છે અને આગામી સમયમાં ગુજરાતના સમીકરણો કેવા રહેવાના છે અને ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીના કારણે ભોગવવું પડે છે, તે તમામ બાબતોના સવાલો ભવિષ્યમાં તેના જવાબ મળશે. એટલા માટે આવા જ અવનવા અપડેટેડ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.